lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 15/4/2025ને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને લાલ ગાયને ઘરની રોટલી અવશ્ય ખવડાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે પોતાનું ચરિત્ર બગાડવાનું નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ગુસ્સા પર કંટ્રોલ કરવાનો અને કોઈની પણ સાથે મીઠો વ્યવહાર અવશ્ય રાખવો. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં કોઈ પણ પ્રકારનું જોખમ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ અને ભગવાન હનુમાનને ચમેલીના તેલ સાથે સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગ વ્યક્તિનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ નુકસાન થાય એવું કામ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ ને જે માટી ભીની થાય એનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ધુમાડો કરવો નહીં. લોબાન ગોગળના ધુમાડા બિલકુલ કરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને એનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ખાઈને દિવસ શરૂ કરવો જોઈએ ને એક લાલ રૂમાલ સાથે અવશ્ય રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યની મિટિંગ હોય ને તો ત્યાં મોડા નહીં પહોંચતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે બે મુઠ્ઠી જેટલી રેવડી લેવી, માથા પરથી ઓવારીને જલમાં વહાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની અંગત વાતો કોઈની સાથે શેર નહીં કરવી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે મીઠી વસ્તુ કોઈ ગરીબને ખાવા માટે આપવી જોઈએ અને એમાં પણ જો કોઈ અપંગ હોય તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે સાસરા પક્ષે કે મોસાળ પક્ષે સંબંધ બગાડવો નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો. શું નથી કરવાનું? મિત્રો, તમારે ખોટો ગુસ્સો બિલકુલ નથી કરવાનો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પશુ પક્ષીને ઈજા નહીં પહોંચાડતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. ખાવાની, પૈસાની, ભોજનની કોઈ પણ પ્રકારની મદદ તમારે કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ નવી પ્રોપર્ટી આજે ખરીદવી નહીં. આમ પણ તમારી સાડા સાતીનો બીજો પાયો ચાલે છે તો આ કામ બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.